આજે આપણે શ્રાવણ માસના ઉપવાસમાં ખાઈ શકાય એ માટે ફરાળી Medu વડા બનાવીશું. એના માટે મેં અત્યારે ગેસ ઉપર કડાઈમાં મોરિયો અને સાબુદાણા લઈ એને 2-3 મિનિટ માટે શેકી લીધા છે. ત્યારબાદ મિક્સર જારમાં એડ કરી ગ્રાઇન્ડ કરી એનો પાવડર બનાવી લઈશું. ત્યાર પછી ગેસ ઉપર કડાઈમાં પાણી એડ કરી એમાં સિંધવ મીઠું, સમારેલા ગ્રીન મરચાં અને ગ્રાઇન્ડ કરેલ પાવડર છે એ એડ કરીશું. ત્યાર પછી મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. ત્યાર પછી એની અંદર આપણે શેકેલા શિંગદાણા, અધકચરા ક્રશ કરેલા બાફેલા બટાકા એડ કરીશું. ત્યાર પછી આ મિશ્રણમાંથી આપણે Medu વડા બનાવીશું. ત્યાર પછી ગેસ ઉપર ધીમા તાપે તેલમાં આપણે એને ફ્રાય કરીશું. એકદમ Crispy થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ફરાળી Medu વડા. તમે પણ એકવાર જરૂરથી આ રીતે બનાવજો.